નમસ્કાર મિત્રો, આ સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં જે હાજર બજાર છે તેમજ વાયદા બજાર છે બંનેમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે અને આ ભાવ ઘટ્યા હોવાથી અત્યારે જે ખાસ કરીને આપણું ઉંઝા યાર્ડ છે એમાં જે જીરું વેચાવા માટે આવી રહ્યું છે એમાં ખેડૂતો નીચા ભાવે જીરું વેચવાને બદલે જીરાને પેન્ડિંગ કરી રહ્યા છે. અને બીજી જે બજારમાં મહત્ત્વની વસ્તુ છે કે રાજસ્થાનની આવકો પણ હવે ધીરે ધીરે શરૂ થઈ રહી છે. તો જીરા બજારની જે અત્યારની ખાસ અપડેટ છે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આપણે જીરા બજારની વાત કરીએ એના પહેલાં આઈ ખેડૂત પોર્ટલને લગતી એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. તો આઈ ખેડૂત પોર્ટલમાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે 105 જેટલા ઘટકોમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. 12 માર્ચથી આઈ ખેડૂત જે પોર્ટલ છે એ બાગાયતી ઘટકો માટે ઓપન થયું છે અને આગામી 11મી મે 2024 સુધી ખેડૂતો આ ઘટકોમાં ઓનલાઈન અરજી કરી શકશે. અને આ જે ઘટકો છે એ લગભગ બાગાયતી ખેતીના તમામ જે મુદ્દાઓ છે, તમામ જે પાસાઓ છે એને આવરી લે છે. એટલે કે બિયારણની ખરીદીથી લઈને ધરું તૈયાર કરવાથી લઈને રોપાઓની ખરીદી, પછી પાકનું સંરક્ષણ અને જે પાકમાં જે વપરાતા જે સાધનો છે, ખાસ કરીને બાગાયતી ખેતીમાં વપરાતા જે સાધનો છે એ બધા સાધનો, પછી પાકનું ગ્રેડિંગ, એનું પેકેજિંગ, એ જે આખે આખી પ્રોસેસ છે બાગાયતી પાકોની, ખાસ કરીને ફળ પાકોની, ફૂલ પાકોની, શાકભાજી પાકોની અને ઔષધીય અને સુગંધિત પાકોની, આ બધી પ્રોસેસ માટે જે સરકારના નિયમો છે એ પ્રમાણે જે સહાય ઉપલબ્ધ છે એમાં અત્યારે અરજી થઈ શકશે. તો મિત્રો, આ અપડેટ બાદ હવે આપણે જીરા બજારની જે વાત છે એ આગળ વધારીએ. તો મિત્રો, જીરા બજારમાં આ સપ્તાહ દરમિયાન આપણે વાત કરીએ તો દૈનિક જે આપણા ગુજરાતની પહેલાં તો વાત કરીએ તો ગુજરાતમાં આ સપ્તાહ દરમિયાન દૈનિક સરેરાશ 75,000 બોરી જીરાની આવક અત્યાર સુધીમાં નોંધાઈ રહી છે. દૈનિક ધોરણે 75,000 બોરી ગુજરાત રાજ્યમાં આવક નોંધાઈ રહી છે. અને ઊંઝાની આપણે વાત કરીએ તો ઊંઝામાં દૈનિક 40,000 બોરીથી લઈ અને 45,000 બોરી નવા જીરાની આવક નોંધાઈ રહી છે. મહદઅંશે જે આવકો છે એ ગુજરાતની જ છે, પણ વેપારીઓ એવું જણાઈ રહ્યા છે કે 5,000થી 7,000 બોરી જેટલી રાજસ્થાનની આવકો પણ હવે ધીરે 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 શરૂ થઈ રહી છે. તો જે અહીંયા જે અત્યારે જે આવકો આવી રહી છે, ખાસ કરીને Unjha માર્કેટ યાર્ડમાં, એમાં આવકો 45,000 બોરી થઈ રહી છે, પણ જે વેપાર છે એ 20,000 બોરીથી 25,000 બોરીની વચ્ચે જ થઈ રહ્યા છે. એટલે કે જે આવકો થઈ રહી છે એમાં અડધો માલ જ વેચાઈ રહ્યો છે અને અડધો માલ પેન્ડિંગ જે છે એ રહ્યો છે. પેન્ડિંગ એટલા માટે રહ્યો છે કે નીચા ભાવ હોવાથી ખેડૂતો જીરું વેચવા તૈયાર નથી. હવે અત્યારની જે ભાવ સપાટી છે એની આપણે વાત કરીએ તો અત્યારે જીરામાં સરેરાશ 4500 રૂપિયાથી લઈ અને 5500 રૂપિયાની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. અત્યારે તમને જે સ્ક્રીન ઉપર જે અત્યારે આ જીરું જોવા મળી રહ્યું છે, જે બોલ્ડ દાણો છે, એક રીતે થોડો સૂકો માલ છે, એનો આજે 5100 રૂપિયાનો જે ભાવ છે એ ઉંઝા યાર્ડમાં પડ્યો છે. અને સામાન્ય રીતે જે આ ક્વોલિટીનું જીરું હતું એ એક સપ્તાહ પહેલાં એનો ભાવ 5500 રૂપિયાથી ઊંચો જોવા મળ્યો હતો. એટલે આપણે એ ગણતરીએ કરીએ તો એક સપ્તાહમાં 300 રૂપિયાથી 400 રૂપિયા સુધીનો ઘટાડો જીરાના ભાવમાં જોવા મળ્યો છે. હવે જે મિત્રો આવકો છે એની અત્યાર સુધીની શું સ્થિતિ છે એ આપણે જાણવાનો પ્રયાસ કરીએ તો એવો અંદાજ છે કે આપણે વાત કરી રહ્યા છીએ 14 માર્ચ 2024ના દિવસે, એટલે કે ફેબ્રુઆરી મહિનો અને અત્યાર સુધીના માર્ચ મહિનાના 14 દિવસ. તો અત્યાર સુધીમાં અંદાજે જે ગુજરાતમાં નવા જીરાની આવકો છે એ અંદાજે 13 લાખ બોરીથી લઈ અને 15 લાખ બોરી સુધીની જોવા મળી છે. એટલે આવકો જે છે ફેબ્રુઆરીમાં પણ પ્રમાણમાં જે ગયા વર્ષે આવકો થઈ હતી એના કરતાં ડબલ આવકો થઈ છે અને માર્ચ મહિનામાં પણ અત્યાર સુધીમાં પ્રમાણમાં જે આવકો છે એ સારી અત્યાર સુધીમાં જોવા મળી છે. પણ જે આવકો ચોક્કસથી થઈ રહી છે, પણ 50% માલ હાલની સ્થિતિએ, ફેબ્રુઆરી મહિનામાં આ સ્થિતિ નહોતી, પણ આપણે આ જે આ સપ્તાહ છે એના પાછલા 3 દિવસ જોઈએ તો પાછલા 3 દિવસથી જે કુલ આવકો થઈ રહી છે ઊંઝામાં એનો 50% માલ પેન્ડિંગ રહી જાય છે. તો હવે જે મહત્ત્વની વસ્તુ છે રાજસ્થાનની આવકોની ચર્ચા કરીએ તો રાજસ્થાનમાં તમને ખ્યાલ હશે કે એક જે માવઠું થયું થોડા દિવસો પહેલાં, પછી જે પાકની સ્થિતિ શું છે એ અંગે અનેક પ્રકારના મતમતાંતર જે છે એની બજારમાં વાતો થઈ રહી છે. જે તેજીવાળું ગ્રુપ છે એ બહુ બગાડ થયો છે અને માલ ઓછો આવશે એવી વાતો ફેલાઈ રહ્યું છે. જે મંદીવાળું ગ્રુપ છે એમ કહી રહ્યું છે કે જે વરસાદ થયો ત્યારે જીરાનો પાક એટલો એ દાણા એવા પાક પણ નહોતા કે એમાં બગાડ થાય. પણ એ જે સ્થિતિ છે રાજસ્થાનની આવકો જે છે મિત્રો એ ધૂળેટી પછી એક રીતે વધવાની શરૂઆત થશે. તો ધૂળેટી પછી જે માર્ચ એન્ડિંગની એક તો રજા આવશે, એટલે ધૂળેટી પછી એપ્રિલ મહિનામાં જે યાર્ડો બધા ખુલશે, ખાસ કરીને Unjha યાર્ડ ખુલશે, તો એપ્રિલ મહિનામાં રાજસ્થાનની આવકો પછી ધીરે ધીરે વધવાની શરૂઆત થશે. અને બીજું આપણા ગુજરાતમાં એવું શક્ય બની શકે કે ગુજરાતની આવકો એ સમયગાળામાં ઘટવાની શરૂઆત થાય અને ધારો કે બંને રાજ્યોની આવકો ઊંચા સ્તરે જળવાયેલી રહે તો બજાર ઉપર પ્રેશર જોવા મળી શકે છે. પણ રાજસ્થાનની આવકો વધે અને ગુજરાતની આવકો ઘટે તો બજાર માટે સામાન્ય રીતે લેવાલી કેવી રહે છે એ વસ્તુ મહત્ત્વની છે. પણ જે મોટા પાકની જે વાતો થઈ રહી છે એના કારણે બજારમાં જે 5000થી ઉપર, જ્યારે પણ 5000થી ઉપર સરેરાશ ભાવ જાય છે તો સ્ટોકિસ્ટ સ્ટોક નથી કરતા. વેપાર ચોક્કસથી થાય કે જે વેપારીઓ દેશાવરમાં વેચાણ કરી રહ્યા છે કે જે નિકાસકારો નિકાસ કરી રહ્યા છે એ ચોક્કસથી પોતાનો જે વેપાર છે એની ખરીદી કરે છે. પણ 5000થી જ્યારે બજાર ઊંચું જાય છે ત્યારે સ્ટોકિસ્ટો સ્ટોક નથી કરતા અને 5000થી નીચું જ્યારે બજાર આવે છે ત્યારે સ્ટોકિસ્ટો બજારમાં દેખાવા લાગ્યા છે એવું વેપારીઓ જણાઈ રહ્યા છે. તો આગામી દિવસોમાં જે મહત્ત્વનું પરિબળ છે એ માંગ તો ચોક્કસ નિકાસ અને દેશાવરની એક લેવલે જળવાયેલી રહેવાની છે, પણ એપ્રિલ મહિનામાં જ્યારે રાજસ્થાનની આવકો ચાલુ થશે ત્યારે આવકોનું જે સ્તર છે એ કેટલા સ્તરે રહે છે, કેટલી આવકો થાય છે એ સૌથી મહત્ત્વનું પરિબળ છે. કારણ કે જીરા બજારમાં જે આખી સિઝન હોય એમાં સૌથી વધુ આવકો એપ્રિલ મહિનામાં નોંધાતી હોય. તો આ વખતે જ્યારે વધુ ઉત્પાદનની વાતો થઈ રહી છે તો એપ્રિલ મહિનામાં કેટલી આવકો નોંધાય છે એ પરિબળ એક રીતે મહત્ત્વનું છે. અને રાજસ્થાનમાં જે વરસાદ થયો એના પછી હવે ખરેખર બગાડ કેટલો છે એ અંગે અલગ અલગ મતમતાંતર છે, પણ એ પરિબળ પણ મોટા પ્રમાણમાં જો બગાડ છેલ્લે સામે આવે, કારણ કે જીરામાં તો જ્યાં સુધી જીરું હાથમાં ના આવે ત્યાં સુધી એના વિશે કંઈ કહી ના શકાય, તો એ પણ અત્યારે થોડાક મતમતાંતર છે. અને આપણે મતમતાંતર વિશે બહુ અત્યારે ચર્ચા નથી કરતા, પણ જે ખેડૂતોની મેન્ટાલિટી છે મિત્રો એ અત્યાર સુધી આપણે જોઈએ તો ભાવ જેમ 5000થી નીચેની સપાટીએ જાય છે ખેડૂતોની વેચવાલી ઘટી જાય છે. તો એ પરિબળ પણ અહીંયા બજારને એક રીતે ટેકો આપી રહ્યું છે. આજની જ આપણે વાત કરીએ, ધારો કે 45,000 બોરી સુધીની આવકો હતી અને વેપાર લગભગ 25,000 બોરીના થયા, એટલે કે 20,000 બોરીથી વધુ ખેડૂતોએ જે માલ છે એ પેન્ડિંગ રાખ્યો. ધારો કે આ ખેડૂતોએ માલ પેન્ડિંગ ના રાખ્યો હોત ને વેચવાલી પોતાની જે માલ છે એ જે ભાવ આવ્યા એ ભાવે વેચી દીધો હોત તો બજાર જે છે એ ઘટ્યું, જે ઘટ્યું છે એના કરતાં વધારે ઘટ્યું હોત. પણ અહીંયા જે બીજી મહત્ત્વની વસ્તુ છે મિત્રો કે જે એક તમારે સ્પષ્ટતા કેળવી લેવાની જરૂર છે કે જે ગઈ સિઝન હતી એવી આ સિઝન નથી. ગઈ સિઝન મિત્રો આપણે માલની તંગીવાળી હતી. આપણે જોઈએ છીએ 80 લાખ બોરીથી 90 લાખ બોરી જીરું, અને ગઈ સિઝનમાં આપણે પક્યું હતું 60 લાખ બોરીથી પણ ઓછું જીરું. એટલે ગઈ વખતે બધાને ખબર હતી કે આ વખતે માલની તંગી છે અને જે આ સિઝન છે એ માલની તંગીની નથી. હવે કેટલું ઉત્પાદન આવે છે, જે જરૂરિયાત છે એના કરતાં કેટલું વધારે ઉત્પાદન આવે છે કે જરૂરિયાત છે એટલું ઉત્પાદન આવે છે એ અંગે ચોક્કસથી મત મતાંતર છે. પણ ગત વર્ષ જેટલી જે એક રીતે અછત સર્જાઈ હતી એક સમયે ઓગસ્ટ મહિનામાં આપણને 12,500 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા, તો પણ વેચવાલી નથી વધતી. તો એવી સ્થિતિ આ વર્ષે એના કરતાં થોડી વિપરીત સ્થિતિ છે. તો આ સ્થિતિમાં તમે જે તમારો માલ છે એ ચોક્કસથી તબક્કાવાર વેચી શકો. સામાન્ય રીતે હું તમને મારી વાત કરું તો અમે સામાન્ય રીતે જે સિઝનના અંતમાં જ્યારે બિયારણની સિઝન હોય ત્યારે માલ વેચતા હોઈએ છીએ, પણ આ સિઝનમાં જે અમારી જે રણનીતિ રહેશે એ તબક્કાવાર માલ વેચાણની રહેશે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.